હાલો બધા મજામાં તો છો અને તમે બધાને જય દ્વારકાધીશ અને અમારા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે પાછું હું આવી ગયો છું વાડીએ. આપણે શીંગું પાવાની છે એટલે હું અત્યારે પાણી વાળું છું અને એનકર જે આપણે આ બાજરી હતી એ અત્યારે વઢાઈ ગઈ છે અહીંથી એટલે બધી. અને અહીંયા આપણે ડુંડાનો ઢગલો કરેલો છે અને આ શીંગું છે એ અત્યારે વરસાદ આવતો નથી એટલે હુકાવા લાગી છે. અને પાછા મળીએ થોડીક બ્રેક લઈને, બરોબર?
Few moments later.
પાણી જુઓ કેટલું ફૂલ આવે છે. આ કવો અત્યારે ઉપર હોય ને એટલે એટલું પાણી પ્રેશરથી આવે. આ બધું એટલું પાઈ દીધેલું છે. આ જો સુગરીના માળા છે, કેવા મસ્ત મજાના બનાવ્યા છે. આમ તો અત્યારે શીંગુમાં કાંઈ છે અને ફાલ બાલે ઓછો છે, કેમ
અરે કહેના ક્યા ચાહતે હો?
કે વરસાદ ઓછા છે ને એટલે બરોબર. આમ તો એક શીંગ ક્યાંય છે તો એમાં આવો ફાલ છે અત્યારે, જેવો તેવો છે, આવો ફાલ છે. બહુ નથી ઝાઝો, નકર તો બહુ ઉતારો. હા, વરસાદ નથી ને એના કારણે ઓછો છે ફાલ, એવું છે. અને આપણે જે આ બાજરો લીધો એ આપણે અહીંયા પાછળ તમને દેખાતો હશે આ બધો એ એમાંથી ઓલો થયેલો છે. અને આમ એક એક બધા ભરેલા જ છે ડુંડા. કેટલી ગુણ થાય કોમેન્ટમાં કહી દેજો, બરોબર?
પૈસા હી પૈસા હોગા.
જેટલી ગુણ થાય તમને અંદાજ આવતો હોય તો કોમેન્ટમાં કહી દેજો કે એટલો બાજરો થાય. અને આ ડુંડા તપી જાય પછી આપણે એના અલરમાં કાઢવાનું છે. અત્યારે તો તમને ખબર જ છે હું પાણી વાળું છું શીંગમાં. આ બધી આ ઓલા લીમડાને એવું બધા એટલે બધી આપણી વાડી છે. આમ છે બોર્ડર બોર્ડર આવડે આ
पचास बार बोल रहे हैं, पढ़ने लिखने वाले।
ઓલું મકાન બતાવી આપણું છે. આ ઢાંકવાની વ્યવસ્થા કરેલી છે તાલપત્રીની. આ વિડીયોને બહુ આગળ ન લઈ જતા. આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને આવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ છીએ નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.